જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે આવ્યા છે ખેતરમાં. તો ખેતરમાં પેલા એરંડા જોવા માટે આવ્યા છે. તો જો તમને આગળ આગળના ભાગમાં બતાવ્યા હતા એરંડા, એ નાના નાના હતા અને હવે એરંડા બતાવીએ તમને. તો આ દેખાય અમારા એરંડા અને બાજુના એ આપણા જ છે. જો મિત્રો, અરે આપણા એરંડા તમને આગળના ભાગમાં બતાવ્યા હતા, એ તાણા નાના હતા ને અત્યારે કેટલા મોટા થઈ ગયા. વિકાસ સારો થયો છે વરસાદના કારણે. એરંડામાં ફાયદો હોય ને બીજા વાવેતરમાં નુકસાન હોય મિત્રો. તો ખેડૂતને તો હોળે વીઘા હરખા જ છે, એકમાં નુકસાન તો એકમાં ફાયદો, બધું હરખું જ છે. અને એરંડામાં આયા તમે જોવા માટે તો ખાલું થઈ ગયું હતું, તો થોડું નેદી રહ્યા ને હવે આટલું બાકી છે આપણો ખૂણો નેદી રહ્યા, પછી ઘરે જાઉં. પછી આપણે નેદીએ. તો કોમેન્ટમાં જણાવજો કે પેલી વખતે એરંડા કેવા હતા અને અત્યારે કેવા છે એરંડા. તો જો મિત્રો, આ અમારા એરંડા માળો આવી જશે અને આ છે અમારા જયું. જયું નેદી રે મમતાક હાય ગાઈસ કે.
જો અમે એડા નેદી છીએ, એક વાગ્યાના નેદો, હજુ નહીં નેદી દે.
<laughs>
એક તો હજુ વાગે નહીં.
તો મિત્રો, અમે એડાથી આવતા રહ્યા છે તો હવે એક બીજું કામ છે અમારે પટાવવાનું છે. તો મિત્રો, આ ગુંદો હ અને થડમથી કાપવાનો હું
ઉપરથી ફોલવાનો.
થડમથી કાપવાનો જ છે. તો જો મારો હથિયાર તૈયાર થઈ રહ્યો છે. અમારે એક ભાઈ કાપવા માટે લાવ્યો હું અને આ એક બીજો.
સોરી
મિત્રો, બહુ થાક લાગ્યો હો.
મિત્રો, મને તો બૈડમ દુખાય. આકરો છે તો.
ગુલે ગુલેટા ખાઈ ખાઈ.
તો મિત્રો, આપણે કાપવાનું ચાલુ કરીએ.
ગુલો ખાઈ ખાઈ.
તો અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે મિત્રો. અમે કાપીને પછી કન્ટેન્ટ બતાવતા રહીશું. તો અમારો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટ કરજો કે અમારો બ્લોગ છે સારા આવે છે કે ખરાબ આવે છે. જોતા રહેજો તમે અને કોમેન્ટ કરજો તો અમને ખબર પડે કે ના સારા છે ખોટા છે.
આપણે ગુંદો હોય, ગુંદો કાપવાનું ચાલુ કરી દીધું હોય મિત્રો. તો જુઓ, આપણે
થઈ ગયું આ તો દારૂ.
થોડુંક ચોખ્ખું કરી નાખ્યું. આખો ગુંદો કાપવાનો, બે બાજુ ખેતર આપણે એરંડાના, તો છોયલો થાય, એના લીધે વાવેતરમાં નુકસાન થાય. અને આ ભાઈ આપણો ડાળ કાપેલો વચન નાખવાના મિત્રો. જો આપણે ચાલુ કરી દીધું મિત્રો, આખો કાપી દે અમે, એટલે ચોખ્ખું થઈ જાય, યાત્રા થઈ જાય, લાકડ થઈ જાય, બળતણ. તો તમે જુઓ, કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં. જે મિત્રો, તો આપણે ગુંદો થોડો કાપ્યો હો અને હવે જવું છે ઘરે ખાવા માટે, ભૂખ લાગી હ.
ખાવા.
અને આ તો જયું રાજવીર.
મિત્રો, જો બતાવો કેવું કેટલું કાપ્યું અમે.
જો આ કયો હતો અને ચયો કરી નાખ્યો અમે.
અને અમાર જયું કઈ કે વાયકણ કલર છે.
તો મિત્રો ચલો, આ તારીને હું મૂકી દેજો હોય કણ ચિકન લાકડા થડમ, આ ત્રણે ત્રણ વસ્તુ ચિકન મૂકી દેજો. ચલો ખાઈને આવીએ પાછા.
જો મિત્રો, અમે આવા ઘરે હેડે છીએ, અરે છીએ અમારા એડા.
જય માતાજી મિત્રો. તો આપણે ટ્રેક્ટર સર્વિસ કરાવી, ઓઇલ પુરાવાનું તો ઓઇલ પુરાવી અને આ ડીઝલ પુરાવીને કર્યા હા, કર્યા આવીને પછી ખેતરમાં ચાલ્યા જ્યાં હ. કપાસનો ડોકા ઉખેડાતા એ. અને મિત્રો, આજે તો કાર્તિક પૂનમ છે, તો બધા મિત્રોને પહેલાં તો કાર્તિકી પૂનમની શુભકામનાઓ.
મિત્રો, મેળામાં જવાનું હ.
જય માતાજી. અને પછી અત્યારે મેળામાં જઈ, કાર્તિકી પૂનમના મેળામાં સિદ્ધપુર તમારે જવાનું. તો બધા ભાઈઓને કાર્તિકી પૂનમની શુભકામનાઓ. તો વૈકણ અમારો અમે વ્લોગ પૂરો કરીએ છીએ, તો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર.